સાબરકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે હિંમતનગર ખાતે સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો. સાબરકાંઠા જિલ્લામાં ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર અને જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે The Galaxy Sports Club Cricket Ground, Himmatnagar ખાતે સાબરકાંઠા અરવલ્લી ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. સાબરકાંઠા અરવલ્લી ક્રિકેટ પ્રેમીઓ તેમજ યુવાનો માટે સાબરકાંઠા અરવલ્લી ક્રિકેટ એસોસિએશન દ્વારા સૌ પ્રથમ વખત સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, જેનું પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે ઉદ્ઘાટન કરાવી રમતવીરોમાં ઉત્સાહ વધાર્યો હતો. આ ઉદ્ઘાટન સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, સાંસદ શોભનાબેન બારૈયા, સાંસદ રમીલાબેન બારા, હિંમતનગરના ધારાસભ્ય હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, અગ્રણી કનુભાઈ પટેલ, અગ્રણી સિદ્ધાર્થભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।